sitaram, જય રામાપીર, જય અલખધણી. આ કર્મની ગતિ છે ને એ ખૂબ ન્યારી છે. આપણે બીજાનું ખરાબ ઈચ્છી તો એમાં આપણું પોતાનું જ ખરાબ થવાનું. બીજા માટે ખાડો ખોદી, બીજા માટે આપણે જે ખાડો ખોદેલો હોય એમાં આપણે જ પડવું પડે. એવી નાની એવી એક વાર્તા છે. એક ગામ હોય છે, એ ગામની બારોબાર એક સાધુ રહેતા હોય. હવે એ સાધુ રોજ સવારે ગામમાં આવે અને ભિક્ષા માગે, અને જેની ઘરે ભિક્ષા માગવા જાય ને એક જ વાત કરે, જો ખાડા ખોદેગા ઓ પડેગા, જો ખાડા ખોદેગા ઓ પડેગા. એક જ વાત કરે. કોઈ એને ભિક્ષા આપે કે પછી ન આપે, એની એક જ વાત કર્યા રાખે. એટલે એક ગામમાં એક એવી બાઈ હોતન રહેતી હોય. એ બાઈ મનમાં બોલે કે આ બાવો એ કે મારો રોયો રોજ આવે છે ગામમાં, બધાની ઘરે જઈને એક જ વાત બોલે, જો ખાડા ખોદેગા ઓ પડેગા, જો ખાડા ખોદેગા ઓ પડેગા. કાલ સવારે મારે એના માટે ખાડો ખોદવો છે, હવે જોવું છે કોણ પડે છે, એ પડે છે કે હું પડું. એમ કરે છે ને બીજો દિવસ થાય છે. એટલે આ સાધુ તો આવે, બધાની ઘરે આવે, જો ખાડા ખોદેગા ઓ પડેગા, જો ખાડા ખોદેગા ઓ પડેગા. એમ કરતા કરતા આ બાઈની ઘરે આવે છે સાધુ. ત્યાં આવીને બોલે છે, જો ખાડા ખોદેગા ઓ પડેગા. એટલે આ બાઈએ એ સાધુ માટે બે લાડવા બનાવ્યા હોય, ઝેરવાળા, ઝેર નાખીને બે લાડવા બનાવે અને એ સાધુને આપી દે. એટલે સાધુ કહે, જો ખાડા ખોદેગા ઓ પડેગા. ને એ લાડવા લઈને સાધુ તો એની ઝૂંપડીએ વયા જાય છે. પછી એમાં બને એવું કે તે જ દિવસે આ બાઈનો ઘરવાળો અને એનો દીકરો એ બીજા ગામ ગામતરું કરવા ગયા હોય અને વરસાદ જેવો માહોલ હોય, એટલે એ ગામતરું કરીને પાછા ફરતા હોય ને વરસાદ ચાલુ હોય અને હાંજ પડી જાય છે અને એ ગામની વચ્ચે એક નદી આવે છે. હવે એ નદીમાં પૂર આવી ગયું હોય પાણીનું, એટલે આ બાપ દીકરો તો બે ફસાઈ જાય છે કે હવે આ નદીમાં પાણી ઓછું થાય ત્યારે જવાય ને હવે હાંજ પડી ગઈ, આપણે રાત ક્યાં કાઢશું. તો આમ આજુબાજુ નજર કરે છે તો આ જે આ સાધુ ગામમાં ભિક્ષા માગવા આવતા એને આ કાંઠે ઝૂંપડી બનાવેલી હોય. એટલે એ બાપ દીકરો બે વિચાર કરે કે આ સાધુની ઝૂંપડી છે, આપણે રાત અહીંયા રોકાઈ જાય, સવારે એ કે પાણી ઓછું થાહે એટલે આપણે આપણા ઘરે વયા જાશું. એમ કરીને એ સાધુ પાસે આવે ને સાધુને વાત કરે કે આવી રીતના છે. સાધુ કે કાંઈ વાંધો નહીં, કે રોકાવી, કે મારે કે ક્યાં તમને કાંઈ બીજી સગવડ દેવી, કે જો જી છે એ આ બધું છે.
તમે અહીંયા બે હુઈ જાઓ. એમ વાત કરે છે ને તા ચોમાસું હોય એટલે ચોમાસામાં ભૂખે બહુ લાગે. એટલે આ દીકરો એના બાપને વાત કરે છે, એ કે બાપા બીજું બધું તો ઠીક, પણ એ કે ભૂખ બહુ લાગી છે, એ કે હવે રહેવાતું નથી, એવી ભૂખ લાગી કડકડતી. એટલે આ બાપ દીકરાની વાત આ સાધુ સાંભળે છે. એટલે સાધુ તરત એની પાસે આવે છે, એ કે બચ્ચા ભૂખ લાગી છે? તો કે હા. તો કે આજે જ મને એ કે એક બાઈએ એ કે લાડવા ચૂરમાના બનાવી દીધા છે, એ કે બે લાડવા દીધા છે, એ કે આજ મને કાંઈ ભૂખ નહોતી એટલે મેં કાંઈ ખાધા નથી, આલ્યો એ કે બે લાડવા, તમે બે એક એક ખાઈ લ્યો ને પછી સૂઈ જાઓ. તો આ બે તો કે કાંઈ વાંધો નહીં, લાવો, એ કે ભૂખ લાગી હતી એટલે બે લઈ લીધા અને બે એક એક લાડવો ખાધો. લાડવો ખાધો ને પછી સૂતા, આ ઝેરવાળા લાડવા હતા એટલે એ બેના રામ રમી ગયા. અને પછી હવાર થાય ને સાધુને ખબર પડે એટલે સાધુ બધા ગામવાળાને ભેગા કરે છે અને બધી વાતચીત કરે કે આ કોના ઘરવાળા છે ને, તો એ બાઈ હોતન આવે છે ત્યાં. હવે એ બાઈ આવીને જોવે છે ને સીધું પોક મૂકે છે, એ કે સાધુને કહે કે તમે કહેતા હતા એ સાચું, જો ખાડા ખોદેગા ઓ પડેગા, એ કે મેં ખાડો ખોદ્યો હતો એટલે હું જ પડી, એ કે એ જે લાડવા હતા એમાં મેં ઝેર નાખીને તમને દીધું હતું. તમે રોજ ગામમાં આવીને વાત કરતા ને કે જે ખાડા ખોદેગા ઓ પડેગા, જે ખાડા ખોદેગા ઓ પડેગા, તો મને એવું થયું કે લાય હું તમારા માટે ખાડો ખોદું, પછી કેવું કોણ પડે છે મારે જોવું છે. તો તમારી જે વાત હતી સાચી હતી, મેં તમારા માટે ખાડો ખોદ્યો હતો એમાં હું જ પડી, મેં તમારા માટે ઝેરવાળા લાડવા બનાવ્યા હતા, પણ એ ઝેરના લાડવા મારા ઘરવાળા અને મારો દીકરો ખાય અને મૃત્યુને પ્રાપ્ત થયા, એટલે મને હવે માફ કરી દ્યો. એટલે કહેવાનો હેતુ એવો જ છે કે આ કર્મ છે ને, કર્મ કોઈને છોડતું નથી, કર્મની ગતિ ન્યારી છે. આપણે બીજાનું ખરાબ કરવા જાય છે ઘણી વખત, આપણે મન, વચન અને કર્મ ત્રણેયથી બીજાનું ખરાબ કરવાની ઈચ્છા કરી. આપણે કોકને મનમાં કંઈક ખરાબ કહી તો એનો દોષ પણ આપને લાગે, પછી બોલીને દઈ કોકને ગાયર કાઢી તો એ તરત આપને ઝાપટ મારી લે, એટલે આપને કર્મનું ફળ મળી ગયું. અને વચન ને કર્મ, ગધેડો ઊભો છે ને આપણે એને ભાઠો માર્યો તો એ ગધેડો તો કાંઈ આપણે કરવાનો નથી, પણ એનું ફળ આપને મળશે. કઈ રીતે મળે કે પછીના જન્મમાં આપણે ગધેડો બનવો પડે ને એ ગધેડો આપણે જ્યારે ઊભા હોય ત્યારે આપને ભાઠો મારે ત્યારે એનું ઋણ ચૂકવાય છે. એટલે આ કર્મની ગતિ ન્યારી છે. કર્મ જોઈ વિચારીને સમજીને કરવું જોઈએ. આપણાથી કાંઈ કોઈનું સારું ન થાય તો કાંઈ નહીં, પણ કોઈનું ખરાબ ન કરાય. બસ આ વાર્તામાં આટલું જ. સીતારામ, જય રામાપીર, જય ગુરુદેવ.